નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 3 વિષય છે આસપાસ, જેનો પાઠ 11મો, જેનું નામ છે આપણા વાહનો. આ પાઠની સમજૂતી અને તેના આવતા પ્રશ્નો છે તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 11મો, રેલગાડી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને રેલગાડી વિશે એક સરસ મજાની કવિતા છે તે આપવામાં આવી છે. તો ચાલો આપણે કવિતાનું પઠન કરીએ. આવો છોકરા ખેલ બતાવો, છુક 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 રેલ ચલાવો, સીટી વગાડી સીટ પર બેસો, એકબીજાની પીઠ પર બેસો, કોઈ આપણી લાઈન ન તોડે, કોઈ આગળ પાછળ ન દોડે, બધા સીધી લાઈનમાં ચાલો, બંને આંખો મીચી ચાલો, બંધ આંખે બધું દેખાય, આંખ ખોલતા ખોવાઈ જાય, બંધ આંખે જોવાની મજા પડી જાય. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. તપતા બળતા પાટા ઉપર અહીંથી ત્યાં, ત્યાંથી ઉપર, છુક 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 છુક, લાઈટ કરતી સર સર કરતી, અજવાળામાં છુક છુક કરતી, અંધારામાં છુક છુક કરતી, બટાટાનું ખેતરને રણની રેતી, ઘરડો ખેડૂતને બાજરીનો ખેત, ખેડૂત ખેતર લીલા મેદાન, મંદિર મકાન ચાની દુકાન, રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. આવી સરસ મજાની રેલગાડી વિશેની કવિતા આપણે જોઈ. આવું બધું આવે છે ખૂબ, કોઈને મારો જોરથી બૂમ, ટેકરા પર ઝંડી, પુલની પગદંડી, પંખીના ટોળાને પાણીની કુંડી, ઝૂંપડાને ઝાડી, ખેતરને વાડી, ભાઈ છુક ભાગછુક ભાગછુક દોડી ગાડી. કુવા પાછળ બાગ બગીચા, ધોબી ઘાટ નાનકડી હાટ, ગામમાં મેળા લોકોના ટોળા, તૂટેલી ભીતો ઘેટાના ટોળા. રેલગાડી રેલગાડી છુક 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 છુક, વચ્ચે આવતા સ્ટેશન બોલે રૂક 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 રૂક. હરેન્દ્રનાથ ચટ્ટોપાધ્યાય જે હિન્દી કવિતા રેલગાડી છે તેનો ગુજરાતીમાં અહીં અનુવાદ કરેલો હતો. તો આપણે સરસ મજાની કવિતા જોઈ. ચાલો હવે આગળ જોઈએ. તમને કવિતા કેવી લાગી? તો મને કવિતા ખૂબ જ સુંદર લાગી. જાણે કે હું રેલગાડીમાં બેઠો હોઉં તેવો અનુભવ મને કવિતા દ્વારા થયો. તમે ક્યારે રેલગાડીમાં મુસાફરી કરી છે? ક્યારે? તો હું ઘણીવાર રેલગાડીમાં બેઠો છું. અમે મારા કાકાના ઘરે જઈએ છીએ ત્યારે રેલગાડીમાં જ જઈએ છીએ. શું રેલગાડી ગમે ત્યાં જઈ શકે? કેમ? તો ના, રેલગાડી ગમે તેમ જઈ શકે નહીં. તે ફક્ત રેલવેના પાટા ઉપર ચાલતી હોવાથી જ્યાં રેલવેના પાટાની સગવડ હોય ત્યાં જ જઈ શકે. ચાલો, લોખંડના રસ્તાઓ માટે કવિતામાં કયો શબ્દ વપરાયો છે? તો લોખંડના રસ્તાઓ માટે કવિતામાં રેલગાડી જેના પર ચાલે છે તે રેલવેના પાટા શબ્દ વપરાયો છે. ચાલો વાંચો અને લખો. રેલગાડી કઈ કઈ જગ્યાએથી પસાર થઈ હતી યાદી બનાવો. તો કવિતાની અંદર આપણે જોયું રેલગાડી છે તે ઘણી બધી જગ્યાઓએથી પસાર થાય છે, જેમ કે બટાટાના ખેતર, રેતીનું રણ, બાજરીના ખેતર, લીલા મેદાન, મંદિર, મકાન, ચાની દુકાન, ટેકરો, પુલ, પગદંડી, પાણીના કુંડ, ઝૂંપડા, ઝાડી, ખેતીવાડી, કુવા, બાગ બગીચા, ધોબીઘાટ, હાટ, ગામના મેળા વગેરે જગ્યાએથી રેલગાડી પસાર થઈ હતી. ચાલો પછી તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે? તમે bus, car, scooter, cycle, pedal rickshaw, રેલગાડી, ટ્રેક્ટર, ઘોડાગાડી, ઊંટગાડી, બળદગાડી વગેરેમાં મુસાફરી કરી છે. ચાલો વાંચો અને સમજો. વેકેશનમાં બધા ફરવા જાય. કોઈ નજીકના સ્થળોએ જાય તો કોઈ દૂર જાય. કોઈ બસમાં, રેલગાડીમાં કે વિમાનમાં જાય. બીજી કેટલી રીતે મુસાફરી થઈ શકે છે? અહીં કેટલાક છોકરાઓએ તેમની રજા અંગે વાત કરી છે, તો ચાલો આપણે તેમની વાતચીત વાંચીએ. હું મારા કાકાને ત્યાં દિલ્હી ગઈ હતી. પહેલા અમે રેલવે સ્ટેશન પર જવા માટે બસનો ઉપયોગ કર્યો હતો. આ વખતે અમને ખૂબ જ મજા આવી. અમે મેટ્રોમાં ગયા, જે ભૂગર્ભના રસ્તા ઉપર ચાલતી હતી. અમે એ પણ અમને એ પણ ખબર ન હતી કે કાર અમારી ઉપરના રસ્તા ઉપર ચાલતી હશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક વાહનો છે તેના આપણને માત્ર ચિત્રો આપેલા છે, તો આપણે નામથી તે ચિત્રોને ઓળખવાના છે. તો જુઓ, પેલું ચિત્ર બસનું છે, ત્યાર પછી મેટ્રો ટ્રેન છે અને ત્યાર પછી કારનું ચિત્ર છે. તો દિલ્હીની અંદર તમે જાઓ તો આ ત્રણેય વાહનોની સવારી કરવાનો તમને મોકો મળે. હવે તો આપણા ગુજરાતના અમદાવાદ શહેરની અંદર પણ આ પ્રકારની મેટ્રો છે તે તમે બેસી શકો છો. ચાલો આગળ. મારી ફોઈના લગ્નમાં હું ઘણા સગા સંબંધીને મળ્યો. ખાવા પીવા અને રમવા માટે એ ખૂબ જ સરસ સમય હતો. મોટાભાઈ અમેરિકાથી વિમાનમાં આવ્યા. તેઓ કેટલા દૂરથી આવ્યા? અમેરિકાથી આવ્યા છતાં અહીં એક દિવસમાં પહોંચી ગયા. જ્યારે ફોઈ વિદાયમાં ડોલીમાં બેસી અને જતા હતા ત્યારે ખૂબ જ સુંદર લાગતા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણને બે વાહનની વાત કરવામાં આવી છે, જેમાં વિમાન અને કન્યાને જ્યારે લગ્ન પછી વિદાય આપવામાં આવે ત્યારે જૂના સમય પ્રમાણે તેને ડોલીમાં બેસી અને વિદાય કરવામાં આવતી હતી. અત્યારે તો હવે વિદ્યાર્થી મિત્રો, કન્યાને આપણે મોટર કારની અંદર બેસી અને વિદાય મોટા ભાગે આપતા હોઈએ છીએ. ત્યાર પછીની આગળની વાત છે તે જોઈએ તો હું મારા નાની માને ત્યાં કેરળ ગઈ હતી. તેઓ જ્યાં રહે છે ત્યાં બધે પાણી જ જોવા મળે છે. અમે સ્ટેશનથી તેઓના ઘર સુધી પહોંચવા બસ કે કાર લઈ શકતા હતા, તેને બદલે અમે તેઓના ઘરે જવા માટે હોડી લીધી. આ થોડું અનોખું લાગ્યું, પરંતુ ખૂબ જ મજા આવી. તો કેરળની અંદર વિદ્યાર્થી મિત્રો, કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં સતત પાણી ભરાયેલું રહે છે. તો આ પાણી ભરાયેલા વિસ્તારોમાં જવા માટે હોડીનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે આ છોકરીએ તેના નાનીના ઘરે જાય છે ત્યારે તે વાહન તરીકે હોડીનો ઉપયોગ કરે છે. ત્યાર પછી આગળનું જોઈએ. અમે રજાઓમાં શિમલા ગયા. બસ ત્યાંના વાંકાચૂકા રસ્તાથી પર્વતો ઉપર જવા લાગી. જ્યારે અમે નીચે જોતા ત્યારે બહુ ડર લાગતો. અમારે શિમલામાં ઘણું ચાલવાનું હતું. મારા દાદી ખૂબ જ જલ્દી થાકી જતા હતા. અમે દાદીને ઘોડા ઉપર સવારી કરાવી. હું ક્યારેય થાક્યો નહીં. અહીં ચાલવાનું મને ગમ્યું. તો વિદ્યાર્થી મિત્રો, પર્વતીય રસ્તાઓ છે ત્યાં વાહનો છે તે ચલાવવા મુશ્કેલ હોય છે, માટે એવા મુશ્કેલ રસ્તાઓની અંદર ઘોડાઓ છે તેના ઉપર બેસી, ઘોડા અથવા તો ખચ્ચર ઉપર બેસી અને આપણે ચાલવાની બદલે તેના ઉપર સવારી કરી શકીએ છીએ. ત્યાર પછી મારા માસી અને હું એક જ શહેરમાં રહીએ છીએ. અમે ખૂબ જ નજીક રહીએ છીએ. જ્યારે પણ મારે એમના ઘરે જવું હોય ત્યારે હું ઝડપથી મારી સાયકલ લઈને ત્યાં પહોંચી જાઉં છું. મા અને છોટુએ નાનીના ઘરે પહોંચવા પેડલ રિક્ષા લેવી પડતી હોય છે. તો એક જ શહેરમાં કે જ્યારે બહુ દૂરના અંતરે આપણે જવાનું ન હોય તો આપણે સાયકલ અને પેડલ રિક્ષા છે તેનો પણ ઉપયોગ કરી શકીએ કે જેની મદદથી આપણે એક સ્થળેથી બીજા સ્થળે જઈ શકીએ.
ત્યાર પછીનું બાળક શું કહે છે, ચાલો જોઈએ. હું મારા મામાના ગામડે ગયો. રેલવે સ્ટેશનથી એમના ઘર તરફ કોઈ બસ જતી નથી, તેથી અમે બળદગાડામાં ગયા. ગામડે જવાના રસ્તે અમે લીલાછમ ખેતર બાજુથી પસાર થયા. મને બળદોના ગળામાં બાંધેલી ઘંટડીઓનો અવાજ ખૂબ જ ગમ્યો. તો ગામડાઓની અંદર તો વિદ્યાર્થી મિત્રો તમને રિક્ષા કે એવું કંઈ વાહન ન મળે, તો એટલા માટે કોઈ જગ્યાએ તમારે જવું હોય તો તમારે બળદગાડામાં બેસીને જવું પડે. તો આ વિદ્યાર્થી છે તે પણ બળદગાડામાં બેસી અને તેના ઘરે, મામાના ઘરે પહોંચે છે. આજુબાજુના ખેતરો જોતા જોતા જાય છે અને બળદના ગળામાં બળદના ચાલવાથી જે ઘંટડીનો અવાજ આવે છે તે સાંભળવાની તેને ખૂબ જ મજા આવે છે. ચાલો, કયા કયા વાહનોની વાત લખી છે? આ બધા જ વાતો આપણે જોઈ, તેમાં ઘણા બધા વાહનોના નામ આવ્યા, જેમ કે બસ, મેટ્રો ટ્રેન, કાર, વિમાન, ડોલી, હોડી, સાયકલ, પેડલ રિક્ષા, બળદગાડું વગેરે વાહનોની વાત છે તે કરવામાં આવી છે. ચાલો વિચારો, ઘરેથી કેવી રીતે જશો અને બોક્સમાં લખો. તો તમારા ઘરથી તમારે બજારમાં જવું છે તો રિક્ષા લઈને જવું પડે. મિત્રના ઘરે જવું હોય તો મારે સાયકલ લઈને જવું પડશે. નાનીના ઘરે જવું હોય તો પણ સાયકલ લઈને જઈશું. દરિયા કિનારે જવું હોય તો બસ અથવા ટ્રેનમાં જઈશું. નદી કિનારે જવું હોય તો પણ બસ અથવા ટ્રેનમાં જવું પડશે. સગા સંબંધી કે જે પર્વતો ઉપર રહે છે તેમને ત્યાં જવા માટે મારે રોપવેમાં બેસીને જવું પડશે. અને શાળાએ જવું હોય તો હું સાયકલ અથવા તો સ્કૂલ વાનમાં જઈશ. ચાલો યાદ કરો અને લખો. ચિત્રની સામે વાહનનો ઉપયોગ લખો. જગ્યામાં બીજા વાહનનું ચિત્ર દોરો. વાહન કયા કામ માટે ઉપયોગમાં લેવાય છે તે અંગે નોંધ કરો. સૌપ્રથમ વાહન છે હાથલારી. તેનો ઉપયોગ તો શાકભાજી, ફળો અને અન્ય સામાન વેચવા માટે તથા લાવવા લઈ જવા માટે હાથલારીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી બીજું છે તે ડાક વાહન છે કે પોસ્ટ ઓફિસનું વાહન છે. તે ટપાલ લાવવા લઈ જવા માટે તેમજ પાર્સેલની હેરફેર કરવા માટે ઉપયોગમાં લેવાય છે. ત્યાર પછી છે ટ્રાયસિકલ, કે જે લોકો વિકલાંગ વ્યક્તિઓ છે તેઓ એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે આ ટ્રાયસિકલનો ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી ટ્રેક્ટર, તો ખેતીકામના અને સવારીના ઉપયોગ માટે તેમજ માલસામાનની હેરફેર માટે ટ્રેક્ટર ઉપયોગી થાય છે. ત્યાર પછી ડબલ ડેકર બસ, જે ખાસ કરીને મોટા શહેરોની અંદર જોવા મળે છે. તો એક જ શહેરના વિવિધ સ્થળોએ જવા આવવા માટે ડબલ ડેકર બસ છે તેનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી એમ્બ્યુલન્સ છે, તો એમ્બ્યુલન્સ છે તે દર્દીઓને હોસ્પિટલ સુધી લઈ જવા માટે ઉપયોગ કરવામાં આવે છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને બે જગ્યાઓ ખાલી આપેલી છે જેમાં આપણે ચિત્ર દોરવાના છે. તો એક ચિત્ર હું દોરું છું અહીં રેલગાડી. તો એક સાથે વધારે મુસાફરોને મુસાફરી કરવા માટે ઉપયોગી છે અને માલ સામાનની હેરફેર કરવા માટે પણ રેલગાડી છે તે આપણને ઉપયોગી થાય છે. ત્યાર પછી બીજું છે સાયકલ. તો સાયકલ છે તે શાળાએ જવા માટે ઉપયોગી થાય અને ઘણા લોકો કસરત કરવા માટે પણ સાયકલનો ઉપયોગ કરતા હોય છે કે જે સવાર સાંજના સમયે સાયકલ ચલાવતા હોય છે. ચાલો, ત્યાર પછી વાહનોના નામ આપેલા છે, તેની એક બાજુ વાહનના પૈડાની સંખ્યા લખો, બાજુના ખાનામાં તેના ઉપયોગ અંગે લખો. તો બસને 4 કરતા વધુ પૈડા હોય છે, તેનો ઉપયોગ મુસાફરી કરવા, પ્રવાસમાં જવા માટે, જાન લઈ જવા માટે. બળદગાડાને 2 પૈડા હોય છે, તો તેનો ઉપયોગ મુસાફરી કરવા માટે, અનાજ લાવવા લઈ જવા માટે, ખેતીના સામાનની હેરફેર કરવા માટે થાય છે. ત્યાર પછી રિક્ષાને 3 પૈડા હોય છે, તેનો ઉપયોગ મુસાફરી કરવા માટે અને સ્કૂલે જવા માટે કરી શકાય. મોટરગાડી તો તેને 4 પૈડા હોય છે, તે મુસાફરી કરવા અને પ્રવાસમાં જવા માટે ઉપયોગી થાય છે. વિમાન તો 4 કરતા વધારે પૈડા હોય છે, ઝડપી મુસાફરી કરવા અને એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે ઉપયોગી થાય છે. ત્યાર પછી સાયકલ તો 2 જ પૈડા હોય છે, મુસાફરી કરવા માટે, નજીકના સ્થળે પ્રવાસ કરવા માટે અને સહેલગાહ કરવા માટે સાયકલ આપણને ઉપયોગી થાય છે. ચાલો, વિચારો અને કહો અત્યારે કેવા વાહનોનો ઉપયોગ થાય છે? તો આધુનિક યુગમાં આ યાંત્રિક શોધખોળોને કારણે વાહન વ્યવહારમાં નવીન ક્રાંતિ જોવા મળે છે. અત્યારે cycle, pedal rickshaw, rickshaw, car, bus, રેલગાડી, મેટ્રો ટ્રેન, વિમાન, હેલિકોપ્ટર, સ્ટીમર વગેરે વાહનો જોવા મળે છે. ચાલો, પછીનો પ્રશ્ન, 20 વર્ષ પહેલા કેવા વાહનો ઉપયોગમાં લેવાતા હતા? તો 20 વર્ષ પહેલા લોકો બળદગાડું, ઘોડાગાડી, બસ, રેલગાડી, સાયકલ, રિક્ષા, કાર, હોડી, સ્ટીમર, વિમાન, હેલિકોપ્ટર વગેરે સાધનો દ્વારા આવતા જતા હશે. ત્યાર પછી વાહનો ન હતા ત્યારે લોકો કઈ રીતે મુસાફરી કરતા હતા? તો વાહનો ન હતા ત્યારે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલીને જતા હતા. તે સમયે લોકો સમૂહમાં મુસાફરી કરતા. ત્યાર પછી લોકોએ મુસાફરી માટે પ્રાણીઓનો ઉપયોગ કર્યો, જેમાં ઘોડા, હાથી, ગધેડા, ઊંટ વગેરે પ્રાણીઓ હતા. ધીમે ધીમે પ્રાણીઓ સાથે લાકડાની ગાડીઓ જોડી, જેમાં બળદગાડું, ઘોડાગાડી, ઊંટગાડી મુખ્ય હતા. આમ વાહનો ન હતા ત્યારે મુસાફરી માટે ચાલીને કે પ્રાણીઓના ઉપયોગથી આવાગમન થતું હતું.
ચાલો વિચારો અને લખો, તમે કોને પૂછ્યું અને તેમનો જવાબ. મમ્મીને પૂછ્યું તો તેણે બસ, કાર, રેલગાડી, સ્ટીમર, વિમાન, મેટ્રો ટ્રેન, બુલેટ ટ્રેન વગેરે વિશે જણાવ્યું. મિત્રને પૂછ્યું તો તેણે વર્તમાન સમયના વાહનો વિશે માહિતી આપી. કાકાને પૂછ્યું તો વાહનો ન હતા ત્યારે લોકો કઈ રીતે મુસાફરી કરતા હતા તેની માહિતી આપી. શિક્ષકને પૂછ્યું તો ત્યારે અત્યારના વાહનો વિશે અને વાહનો ન હતા ત્યારની મુસાફરી વિશે માહિતી આપી. ત્યાર પછી દાદાને પૂછ્યું તો વાહનો ન હતા ત્યારે લોકો કઈ રીતે મુસાફરી કરતા હતા તેની માહિતી આપી. ત્યાર પછી પપ્પાએ તો 20 વર્ષ પહેલા મુસાફરી કેવા વાહનોમાં દ્વારા થતી હતી તેની માહિતી આપી. મામાને પૂછ્યું તો 20 વર્ષ પહેલા મુસાફરી માટે કેવા વાહનો હતા તેની માહિતી આપી. માસાને પૂછ્યું તો વિમાન અને સ્ટીમર વિશે માહિતી આપી. ફુવાને પૂછ્યું તો પહેલાના સમયમાં લોકો મુસાફરી માટે પ્રાણીઓનો ઉપયોગ કરતા હતા તે વિશે માહિતી આપી. અને ભાઈને પૂછ્યું તો અત્યારના સમયની બુલેટ ટ્રેનની માહિતી તેણે આપી. ત્યાર પછી તમારી પોતાની રેલગાડી ખાલી દિવાસળીની પેટીનો ઉપયોગ કરી અને ચિત્રની મદદથી તમારી રમકડાની રેલગાડી બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં રેલગાડી કેવી રીતે બનાવવી તેનો તમને એક નમૂનો આપવામાં આવ્યો છે. આ જોઈ અને તમે રેલગાડી બનાવી શકશો. જો કોઈ છુકછુક અવાજ કરે તો તમે તરત જ કહી શકો કે તે રેલગાડી માટેનો અવાજ છે. નીચે આપેલા અવાજો પરથી તમે વાહનના નામ કહી શકો. એક ઉદાહરણ આપવામાં આવેલ છે, જેમ કે છુક છુક, તો તેના ઉપરથી આપણને ખબર પડે કે તે રેલગાડી છે. એવી રીતે પોમ પોમ થાય તો તે કાર હોય, ઘર ઘર થાય તો તે વિમાન હોય, પીપ પીપ એવો અવાજ આવે તો તે સ્કૂટર હોય, ટપ ટપ એવો અવાજ આવે તો તે ઘોડાગાડી હોય અને ટ્રીન ટ્રીન એવો અવાજ આવે તો તે સાયકલ હોય. આમ વિવિધ વાહનોના અવાજ છે. જો બધા વાહનો એકસાથે રસ્તા ઉપર દોડતા હોય તો કેવો અલગ અલગ અવાજ થાય? શું ત્યાં ખૂબ જ અવાજ નહીં થતો હોય? તો જો બધા વાહનો એક જ રસ્તા ઉપર દોડતા હોય તો ઘણા બધા અલગ અલગ અવાજ સાંભળવા મળે. જુદા જુદા વાહનોના અવાજથી એક ચોક્કસ વાહનના અવાજને આપણે ઓળખી ન શકીએ. આનાથી અવાજનું પ્રદૂષણ વધે અને માનવીના સ્વાસ્થ્ય પર ખૂબ જ ખરાબ અસર થાય. ચાલો વિચારો અને કરો, તમે ક્યાં વધારે અવાજ સાંભળ્યો છે? તો મેં સૌથી વધારે અવાજ અમારા શહેરની મધ્યમાં આવેલા 4 રસ્તા ઉપર સાંભળ્યો છે. અહીં ટ્રાફિક વધુ રહેતો હોવાથી વારંવાર વાહનોની ભીડ થાય છે અને વાહનોના વધુ અવાજ સંભળાય છે. આ ઉપરાંત લગ્નના વરઘોડામાં, ચૂંટણી જીતેલા ઉમેદવારના સરઘસ તથા સાંજના સમયે શાક માર્કેટમાં, અનાજ માર્કેટમાં, બજારના રસ્તા ઉપર વાહનોના આવાગમન પર વધુ અવાજ સાંભળવા મળે છે. શું તમે વધારે અવાજ પસંદ છે? કેમ? તો ના, મને વધારે અવાજ પસંદ નથી. વધારે અવાજથી આપણા સ્વાસ્થ્ય પર ખરાબ અસર થાય છે. કાનની શ્રવણ શક્તિની ક્ષમતા ઘટે છે, સ્વભાવ ચીડિયો બને છે અને ઊંઘ પણ ઓછી આવે છે.
ચાલો, ચિત્રમાં શું જોઈ શકાય છે? તો ઉપરના ચિત્રમાં એક બહુમાળી મકાનમાં આગ લાગેલી જોઈ શકાય છે. આગની જ્વાળાઓ અને ચોમેર ધુમાડાના ગોટે ગોટા દેખાય છે. ફાયર બ્રિગેડ દળના લાઈબંબા બહુમાળી મકાનની સામે ઊભા છે. તેના પરની સીડી દ્વારા ફાયર બ્રિગેડ દળના માણસો આગ બુઝાવી રહ્યા છે. ફાયર બ્રિગેડ દળના બે માણસો નીચે પાણીની પાઇપ પકડીને દોડતા દેખાય છે. અહીં એક એમ્બ્યુલન્સ અને પોલીસ વાન પણ ઊભેલી જોવા મળે છે. તમે કયા કયા વાહનો જોઈ શકો છો? તો હું એમ્બ્યુલન્સ વાન, પોલીસ વાન અને લાઈવ બોમ્બો વગેરે વાહનો જોઈ શકું છું. આ બધા વાહનો કેવા કામ માટે વપરાય છે? તો આ બધા વાહનોમાં લાઈવ બોમ્બો કોઈ પણ જગ્યાએ આગ લાગી હોય તો આગને કાબૂમાં લેવા અને આગને ઓલવવા માટે વપરાય છે. વળી તેની સીડી દ્વારા આગમાં ફસાયેલ વ્યક્તિઓને શોધી તેને બચાવવા માટે વપરાય છે. એમ્બ્યુલન્સ વાન બીમાર અને ઈજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલે લઈ જવા માટે તથા પોલીસ વાન લોકોની સુરક્ષા અને સલામતી માટે વપરાય છે. ત્યાર પછી નીચે આપેલા બોક્સમાં જુઓ, તેની નીચે આપેલ જગ્યામાં તેને સાચા ક્રમમાં દોરો અને રંગ પૂરો. તમને શું જોવા મળ્યું તેનું નામ લખો. તો એ વિદ્યાર્થી મિત્રો, કોઈ એક પ્રાણી છે જેના અલગ અલગ ટુકડાઓ આપણને જોવા મળે છે. તો આ ટુકડાઓને તમારે કાપી અને બધાને એક સાથે ક્રમમાં ગોઠવવાના છે અને ત્યાર પછી કયું ચિત્ર બને છે તે તમારે જોવાનું છે. તો ચિત્ર તમે એક સાથે ચિપકાવશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં એક સરસ મજાનો હાથી તૈયાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11 આપણા વાહનોના પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન તમને સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.